અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પુંજાપાદર ગામના ખેડૂતોએ 2024ના કમોસમી વરસાદથી પાકને થયેલી ભારે તબાહીની સહાય માટે રોષભર્યું આવેદનપત્ર અમરેલી કલેક્ટરને આપ્યું છે. સરકારે કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું, પરંતુ લાઠી તાલુકાની જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ બે ગામોમાંથી માત્ર હરસુરપુર દેવળિયાને સહાય ચૂકવાય છે, જ્યારે પુંજાપાદર ગામ સહાયથી વંચિત રહ્યું છે. આ અન્યાય સામે રોષે ભરાયેલા પુંજાપાદરના મોટી સંખ્યામાં ગ્રામજનો અમરેલી કલેક્ટર કચેરી પહોંચ્યા અને તાત્કાલિક કૃષિ સહાય પેકેજ હેઠળ નાણાકીય સહાય ચૂકવવાની માંગ સાથે આવેદનપત્ર સુપરત કર્યું. ગ્રામજનોએ જણાવ્યું છે કે કમોસમી વરસાદે તેમના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે અને સહાય વિના ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે.
જૂથ ગ્રામ પંચાયત અમારી હોવાથી જે ગયા વર્ષે જે સહાય મળવાની હતી એ હસુરપુરમાં મળેલ છે, પણ પુંજાપરને મળેલ નથી. એટલા માટે અમે બધા ખેડૂત ભેગા થઈ અને કલેક્ટર સાહેબને નિવેદન આવેદન દેવા અમે આવેલા આ બાબતમાં.